નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Azad Media Live. સમસ્ત છાયણી પરિવાર દ્વારા આસો સુદ આઠમના શ્રી ગેલ માતાજી અને શ્રી ખોડિયાર માતાજીના નિવેદ પ્રસંગે સમગ્ર છાયણી પરિવાર દ્વારા સરસ્વતી સન્માન સમારોહ, વડીલ વંદના અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એકસો ચૌદ વિદ્યાર્થીઓનું શિલ્ડ આપીને સન્માન કરવામાં આવ્યું. જેમાં પરિવારમાંથી વિદેશ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને મેડિકલ ક્ષેત્રના તજજ્ઞશ્રીઓ અને પચાસથી વધુ એન્જિનિયરોનું સન્માન કરવામાં આવ્યું તથા પરિવારના પાયાના પથ્થર એવા મોભીઓ શ્રી ગોરધનભાઈ ગેલાભાઈ, શ્રી માવજીભાઈ રાઘવભાઈ, શ્રી વલ્લભભાઈ મનજીભાઈ, સ્વ માવજીભાઈ હરજીભાઈ અને પરિવારના ભુવાશ્રી શંભુભાઈ નાથાભાઈ છાયણી ખાસ અભિવાદન કરવામાં આવ્યું. છાયણી પરિવારના બાળકો અને બાળાઓએ પ્રાચીન ગરબા, કૃષ્ણ
શું આપનું નામ?
પૂર્વથી
જન્મોત્સવ, વૃદ્ધાશ્રમ વિશે રજૂઆત કરવામાં આવી.
આપનું નામ શું?
ભરતભાઈ એલ છાયાણી.
આ તકે છાયણી પરિવારની કમિટીના સભ્યોએ ખાસ કાર્યક્રમ માટે જહેમત ઉઠાવી
આપણે આજે આ જે કાર્યક્રમ કર્યો એ શેના માટેનો કર્યો?
આજે દુર્ગાષ્ટમી છે.
હતી. રિપોર્ટર જિજ્ઞેશભાઈ સિગપરા તથા રસિક વિસાવડી, Azad Media Live, Jasdan.
નવરાત્રિની આઠમી શુભરાત્રિએ છેલ્લા ઓગણીસ વર્ષથી છાયાણી પરિવાર દ્વારા માતાજીના નિવેદ એક જ ભાણે કરવામાં આવે છે અને બધા સાથે પ્રસાદ લઈ અને ધન્યતા અનુભવે છે.
આજે આજે આપણે કાર્યક્રમ કર્યો છે, બરોબર, એ કેટલા ટાઈમથી ચાલુ છે?
આ છેલ્લા ઓગણીસ વર્ષથી ચાલુ છે. અહીંયા તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ અને માતાજીના નૈવેદ્ય ખાય અને લોકો સાંજે પ્રસાદ લઈ અને છૂટા પડી સૌ સૌની ઘરે જાય છે.
આજે આપણે જે આ પરિવારના જે દીકરા દીકરીને જે સન્માન કર્યું એના વિશે શું કહેશો?
એ આજે જે તેજસ્વી પ્રતિભાઓ છે એમનું સન્માન કરવામાં આવે છે, જેથી એમનો હોસલો બુલંદ થાય અને આવતા વર્ષે પણ વધારે વધારે છોકરાઓ હરીફાઈ કરી અને વધારે વધારે કેમ ઇનામ પ્રાપ્ત કરી અને આગળ વધે એના માટેનો એક સન્માન સમારંભનો કાર્યક્રમ રાખવામાં આવ્યો.
બધા જ મંદિર તરફ મોઢું રાખશે.
દરેક મિત્રોને વિનંતી કે.